ભગત કવિ નરસિંહજીના જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કવિ નરસિંહ મહેતાની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે વૈશાખ સુદ પૂનમ એટલે ભગત કવિ નરસિંહ મહેતાની 617મી જન્મ જયંતિની જૂનાગઢમાં ઉજવણી થઈ રહી છે. નરસિંહ મહેતાના જીવનકાળ સાથે ત્રણ જયંતિની ઉજવણી થાય છે. નરસિંહ મહેતાના સદેહ સૃષ્ટિ પર અવતરણને જન્મ જયંતિ તરીકે માનવામાં આવે છે. ભગત કવિ નરસિંહ મહેતાની 617મી જન્મ જયંતિ માનવામાં આવી રહી છે. માર્ગશર સુદ સાતમના દિવસે હારમાળા જયંતિ, ચૈત્ર સુદ સાતમના દિવસે તપ પ્રયાગ જયંતિ અને વૈશાખ સુદ પૂનમના દિવસે જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેર એલએન્ડટી સર્કલ પાસે આવેલ કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, ચેરમેન, વિભાગના નેતા સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભક્ત નરસિંહ મહેતાનો જન્મદિવસ છે. મહાનગરપાલિકા દ્વારા જે પુષ્પાંજલિનો કાર્યક્રમ હોય છે, એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં અમે ભેગા થયા. આટલા વર્ષો પછી પણ નરસિંહ મહેતાને કેમ યાદ કરે છે લોકો? કારણ કે આ દેશની અંદર છૂઆછૂત की બીમારી जिसको बोलते हैं, નીચેના ક્લાસ, ઉપરનો ક્લાસ જુદા જુદા, કોઈ કોઈને અડકે નહીં. અભરછટની જે બીમારી હતી એ અડકી લાય તો નાહી લો, એ પ્રમાણેનું વાતાવરણ આખા દેશની અંદર હતું. ત્યારે ભક્તિ દ્વારા લોકોને ભેગા કરવા, અબરછટની બીમારીને દૂર કરવું આ દેશમાંથી અને સમાજની અંદર વૈષ્ણવ જન તો તેને કહીએ કે પીર પડાઈ જાય, जो लोगों का दुख को समझे वही सच्चा भक्त है, वही सच्चा વ્યક્તિ है. એ પ્રમાણેની પ્રેરણા લઈ હરિજનવાસમાં, ગરીબોમાં ભજનો કરતા અને એમાં બધા ભેગા થતા, એમને પ્રસાદ દેતા, જેથી લોકો ભેગા થાય અને આ છૂઆછૂતની, અભરછટની બીમારી દૂર થાય. મુખ્ય ઉદ્દેશ દેશને જોડવાનો હતો, મુખ્ય ઉદ્દેશ લોકોને ભેગા કરવાનો હતો, મુખ્ય ઉદ્દેશ જે અબરછટની બીમારી છે આ દેશમાંથી દૂર કરવાનું જે એમની પ્રેરણા હતી, એ પ્રેરણાને આજે પણ લોકો યાદ કરે છે. અને હંમેશા આ અબરછટની બીમારી જ્યારે આખા દેશમાંથી સદંતર નાબૂદ થશે ત્યારે દેશ મહાન થશે, મજબૂત થશે અને એક થશે, એવું મારું મત માનવું છે.
સમાનતા અને પ્રેમભર્યા સહ અસ્તિત્વની અને ખરા અર્થમાં વિશ્વને શાંતિનો સંદેશ આપનાર આપણે સૌ નાનપણથી ગાતા આવ્યા છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ જ લગભગ 600 વર્ષ પહેલા અસ્પૃશ્યતાની સામે હરિજનવાસમાં જઈ અને ભજન કરવું અને ત્યારબાદ પ્રસાદી ગ્રહણ કરી ખરા અર્થમાં સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વને ઉજવનાર એવા ભક્ત કવિ નરસિંહ મહેતાના આજ રોજ જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વુડા સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેમાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.